કૌશલ્યા માતા કહે છે કે બેટા, આગો પાછો થતો નહીં અને ગુરુને મેલીને ક્યાંય જતો નહીં. રાક્ષસો બીજા આવે ને તો ગુરુની પાછળ પાછળ હંતાઈ જાજે. આવો આવો માં કહે છે. માં ભગવાન કહેવા લાગે, ગુરુની પાછળ હંતાવાનું હોય તો હું જાઉં શા માટે અહીંયા? હું તો જાઉં રાક્ષસોને મારવા માટે કરીને તો હું જાઉં છું. પણ માને ચિંતા ન થાય એટલા માટે કરીને પ્રભુ કહે છે કે હા માં, તું જેમ કહીશ ને એમ કરીશ. કારણ કે પ્રભુ છે મર્યાદા પુરુષોત્તમ, એ તો એકદમ મર્યાદામાં રહ્યા છે. જ્યાં જરૂર પડે ને ત્યાં ભગવાનને કદાચ થોડો ક્રોધ આવ્યો હોય, બાકી એકદમ મર્યાદાથી. બાકી ક્રોધિત તો આપણો લક્ષ્મણ હો. હા સાહેબ, એને ક્રોધ આવે એટલે કોઈની મર્યાદા એ ભરવાનો નથી. હજી તમે જોજો યુદ્ધ આવે ત્યારે એનો ક્રોધ કેવો હોય છે. હા માં, પછી બેટા જોઈ તને બીજી વાત કહું કે મારે મને બે વચન બેટા આપ કે એક કે ગુરુની સેવા કરજે. ગુરુ તારા જ્યાં સુધી જમે નહીં ત્યાં સુધી તારે જમવાનું નહીં. સોજે ગુરુ સૂઈ જાય એટલે પગ દાબવાના, અને ગુરુ જ્યાં સુધી સૂઈ ન જાય ત્યાં સુધી તમારે સુવાનું નહીં, તમારે પગ દાબવાના. અને બીજું કે ગુરુની આજ્ઞા સિવાય કોઈ ઉતાવળો નિર્ણય કરવાનો નહીં. ભગવાન કહેવા લાગ્યા, જા માં, તને વચન આપું છું, એ ગુરુની સેવા કરીશ અને ગુરુ જ્યાં સુધી નહીં ખાય ને ત્યાં સુધી હું ખાઈશ નહીં, અને ગુરુ જ્યાં સુધી હુઈ નહીં જાય ને ત્યાં સુધી ગુરુના પગ દાબીશ, અને ગુરુને પૂછ્યા વગર કોઈ ઉતાવળ્યો નિર્ણય હું નહીં કરું. માં જા, વચન આપું છું. અને પછી રામ લક્ષ્મણને તૈયાર કર્યા છે અને રાજમહેલથી જ્યાં બહાર નીકળ્યા છે, દશરથજી મહારાજને બહુ દુઃખ લાગ્યું છે. પણ દશરથજીને ખબર છે કે ગુરુજી લઈ જાય છે મારા બાળકોને, પણ વચન આપીને ગયા છે એના કરતા હવાયો તમને આપીશ. એટલે ગુરુએ કહ્યું, લઈ જાઉં છું કુંવારા અને લાવીશ ત્યારે લગ્ન કરાવીને લાવીશ. અને અયોધ્યામાં ખબર પડી કે પ્રભુ વનમાં જાય છે રાક્ષસોને મારવા માટે. આખી અયોધ્યા ભગવાનના દર્શન કરવા માટે કરીને બહાર નીકળ્યા છે. રથ મંગાવ્યો, ભગવાન રથ ઉપર આરૂઢ થયા છે. પંચ કલ્યાણી ઘોડાઓ જોતરવામાં આવ્યા છે.
અને રથમાં ભગવાન નીકળ્યા, પણ જાણે આજ તો અયોધ્યામાં કરોડો સૂર્ય ઉગ્યા હોય ને આવું પરમાત્મા દેખાય છે. હજારો ચંદ્રમાની જે શીતળતા પ્રદાન થાય, આખી અયોધ્યાને શીતળતા, ભગવાનનું સ્વરૂપ જોઈ, પરમાત્માનો અલૌકિક તેજ જોઈને આખી પ્રજા બસ ભગવાનના દર્શન જ કરે છે. ભગવાન જાય કોઈને ગમતું નથી. અને ધીરે ધીરે રથ ચાલવા લાગ્યો છે. સીમાડેથી કરી જ્યાં દંડકારણ્ય વનમાં પ્રવેશ કરવાની તૈયારી કરી, એટલે વિશ્વામિત્રે રથને પાછો મોકલ્યો છે કે રાઘવ, હવે આપણે જવાનું છે ને એ પગપાળા ચાલીને જવાનું છે. વિશ્વામિત્રને થયું કે લાવ જરા કસોટી કરું કે આ બેમાં શાંત કયો છે અને ક્રોધવાળો કયો છે. એટલે થોડી પરીક્ષા કરીને કહેવા લાગ્યા કે રામ લક્ષ્મણ બોલે, આ મહારાજ, કે બે ભાઈ સાંભળો, કે આ આગળ જતા બે રસ્તા આવે છે, એક આ સીધો જાય, આ આપણા આશ્રમે જાય છે દંડકારણ્યમાં, અને આ પણ દંડકારણ્યમાં જાય છે, પણ બેમાં તફાવત એટલો છે કે આ એક મહિનાવાળો રસ્તો છે અને આ 6 મહિના પોકે છે. આ રસ્તે ચાલશો તો એક મહિનો અને આ રસ્તે ચાલશો તો 6 મહિના થશે. પણ એમાંય તફાવત એટલો કે 6 મહિનાવાળો રસ્તો એકદમ શાંત છે કે અહીંયા કોઈ આપણને વાંધો નહીં આવે, અને મહિનાવાળો છે ને અહીંયા રાક્ષસો આવે છે. કહો આપણે કીએ માર્ગે જાવું? એટલે રામ તો કોઈ બોલે, પણ લક્ષ્મણજી કહેવા લાગ્યા, મહારાજ આ મહિના વાળે જાવો છે, એકાદો રાક્ષસ મળે તો મુહૂર્ત તો હાચબા થાય. હજી જુઓ ને ધનુષ્ય ને બાણ હજી તો રાહ જોઈને બેઠા છે, અને મહિના વાળે ચાલીને જો રાક્ષસો બીજા આવે તો શ્રી ગણેશાય નમઃ તો કરીએ. એટલે સમજી ગયા વિશ્વામિત્ર, કહો ન કહો રામ તો થોડું શાંત છે, પણ આ લક્ષ્મણ છે આ બહુ ક્રોધિત છે. તુલસીદાસજી મહારાજ વર્ણન કરે કે ધીરે ધીરે ભગવાન વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણ ચાલ્યા જાય. વિશ્વામિત્રને ખબર પડી કે સમય લાગશે, એટલે બે બલા અતિ બલા નામની વિદ્યા આપી છે ભગવાનને. શા માટે? કે ભૂખ તરસ ન લાગે એટલા માટે કરી અને બે વિદ્યાઓ ભણાવી છે. પછી આગળ નીકળ્યા, ધીરે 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 આગળ નીકળે છે, પણ અચાનક જાણે તો તાડકા આવે ને તાડકાને મારે એ પહેલા આવો થોડો ભગવાનનું ભજન કરે એને મોક્ષ મળે.
એ મહેલ મોટા ને મન જેના સાંકળા હોજી રે,
બધા બોલવાનું છે. એ મહેલ મોટા ને મન જેના હાંકડા રે,
મહેલ મોટા ને મન જેના હાંકડા રે,
મહેલ મોટા ને મન જેના હાંકડા રે,
જેના મુખમાં નથી રામના નામ છે રે, કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
જેના મુખ એ જેના મુખમાં શ્રી રામનું નામ છે રે, કોઈ જાસો ના એવાને આંગણે રે.
મહેલ મોટા ને મન જેના હાંકડા રે.
એ મહેલ મોટા ને મન જેના હાંકડા રે.
કદી સારા ને કામ થાય હાથથી રે.
કદી કામ ન થાય સારા હાથથી રે.
કદી સારા ને કામ થાય હાથથી રે.
એ કદી કામ ન થાય સારા હાથથી રે.
જેની તિજોરીમાં ગરીબોને હાય છે રે, જેની તિજોરીમાં ગરીબોને હાય છે રે, કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
એ જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે, જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે, કોઈ જાસો માં એવાને આંગણે રે.
મહેલ મોટા ને મન જેના સાંકડા રે.
એ મહેલ મોટા ને મન જેના હાંકડા રે. હરિ બોલ.
અંદર મેલા ને બહાર દીઠે ઉજળા રે.
ભીતર મેલા ને બહારથી ઉજળા રે.
અંદર મેલા ને બહાર દીઠે ઉજળા રે.
એ ભીતર મેલા ને બહાર લાગે ઉજળા રે.
નામ મોટા ને કામ જેના કાળા રે, નામ મોટા ને કામ એના કાળા રે, કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
એ નામ મોટા ને કામ જેના કાળા રે, નામ મોટા ને કામ જેના કાળા રે, કોઈ જાસો ના એવા ને આંગણે રે.
મહેલ મોટા ને મન જેના સાંકડા રે.
મહેલ મોટા ને મન જેના હાંકડા રે.
જમ જેવા મહેમાન જેને લાગતા રે.
જમ જેવા મહેમાન એને લાગતા રે. મહેમાન જમ જેવા લાગે એને.
જમ જેવા મહેમાન જેને લાગતા રે.
એ જમ જેવા મહેમાન એને લાગતા રે.
જેની વાણીમાં નથી આદર ભાવ છે રે, જેની વાણીમાં નથી આદર ભાવ છે રે, કોઈ જાસો નહીં એવાને આંગણે રે.
જેની વાણીમાં નથી આદર ભાવ છે રે, જેની વાણીમાં નથી આદર ભાવ છે રે, કોઈ જાસો માં એવાને આંગણે રે.
મહેલ મોટા ને મન જેના હાકડા રે.
મહેલ મોટા ને મન જેના હાંકડા રે.
અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે.
એ લોકો એવું ગણતા હોય, અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે.
અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે.
અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે.
જેના અંતરમાં ભર્યો અભિમાન છે રે, જેના અંતરમાં ભર્યો અભિમાન છે રે, કોઈ જાસો નહીં એવાને આંગણે રે.
એના અંતરમાં ભર્યું અભિમાન છે રે, જેના અંતરમાં ભર્યું અભિમાન છે રે, કોઈ જાસો ના એવા ને ઓગણે રે.
મહેલ મોટા ને મન જેના આંકડા રે.
વાહ, એ મહેલ મોટા ને મન જેના હાંકડા રે.
વાત ગોવિંદની જેને ગમે નહીં રે.
વાત ગોવિંદની જેને ગમે નહીં રે,
વાત ગોવિંદની જેને ગમે નહીં રે.
વાત ગોવિંદની જેને ગમે નહીં રે.
બાંધી પાપો જગતમાંથી જાય છે રે, બાંધી પાપો જગતમાંથી જાય છે રે, કોઈ જાસો નહીં એવાને આંગણે રે.
એ મહેલ મોટા ને મન જેના હાંકડા રે, મહેલ મોટા ને મન જેના સાંકડા.
મહેલ મોટા ને મન જેના રે.
બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. મહેલ મોટા મન જેના હાંકડા, જમ જેવા મહેમાન એને લાગતા. મહેમાન બીજા આવે તો જમરાજા આવ્યા હોય ને એટલું એને દુઃખ લાગે. પછી જેની તિજોરીમાં ગરીબોની આય છે, કોઈ જાસો ના એવા ને આંગણે. પછી દિલીપભાઈ શું કીધું? પછી વાત ગોવિંદની એને ગમે ને એની પાસે ભક્તિની વાતો કરો, હવે કરાતી છે સોના મોના કમાણી કરીને ખોલ કરનારી ભયંકર રાક્ષસી આવી રહી છે, એ પ્રભુ મને બચાવજો. આટલું કહી અને ભગવાન પોતાની કટી કસીને તાણીને બાંધવા લાગ્યા. ખબર પડી કે ગાયોને મારે છે. આટલો શબ્દ કર્યો, ભગવાનના નેત્રો લાલ બન્યા, પ્રકૃતિ વક્ર બની. લક્ષ્મણજી કહેવા લાગ્યા, પ્રભુ તમે શાંત થો, મને મુહૂર્ત કરવા દો. બોલે નહીં લક્ષ્મણ, તો નહીં. અને એક બાજુ લક્ષ્મણજીને કરી અને ભગવાન કહેવા લાગ્યા વિશ્વામિત્રને કે મહારાજ, આપ ચિંતા ન કરો, કારણ કે હું રઘુકુળ છું, હું ને ત્યાં સુધી એક બ્રાહ્મણ માટે, બ્રાહ્મણ માથે કોઈ દિવસ કઈ વિઘ્ન ન આવવા દ્યો. મહારાજ, એક બાણથી જો એને ન મારો ને તો રઘુકુળમાં જન્મ ધારણ કર્યો ન કર્યો. મહારાજ, આમ કહી ગુરુને અને લક્ષ્મણને એક બાજુ રાખી ભગવાને કાન સુધી દોરી ખેંચી અને રાક્ષસી બરાબર ઋષિ મુનિને જ્યાં પકડવા માટે આવે અને ભગવાને એક જ કાન સુધી દોરી ખેંચી અને જ્યાં એક બાણ માર્યું, સીધું છાતીમાં વાગતાની સાથે રામ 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 શબ્દ કરતી ધરતી ઉપર ઢળી પડી. પણ તુલસી કહે છે કે ધરતી ઉપર ઢળીને જાણે મોટો ધરતીકંપ થયો ને આવો અવાજ આવ્યો હતો એનો. દડેમ રીતે જ્યાં પડે છે અને એનો આત્મા નીકળીને પ્રભુના આત્મામાં હમાઈ ગયો છે. આટલી ભયંકર રાક્ષસીને એક બાણથી ભગવાને મારી, એટલે ઋષિને ખબર પડી કે 14 બ્રહ્માંડનો નાથ આવ્યો. ઋષિ ભગવાનને કહેવા લાગ્યા કે પ્રભુ, હાચું બોલજે કે તું જ નારાયણ છે, તો નારાયણ છે ને? ભગવાન કહેવા લાગ્યા, હા ગુરુદેવ, હું જ નારાયણ છું, હું જ 14 બ્રહ્માંડનો નાથ છું, આ ધરતી ઉપર જન્મ ધારણ કરીને આવ્યો છું. પણ મહારાજ, મને હવે મનુષ્ય સ્વરૂપે રહેવા દેજો અને જગતમાં કોઈને કહેશો મત કે હું પરમાત્માનો અવતાર છું, નહીં તો જગત મારી પાછળ પડી જશે ને મારા કાર્યમાં વિઘ્નો આવશે. મહારાજ, મને તમે વચન આપો કે તમે પણ મને એક તમારા શિષ્ય તરીકે જ રાખશો, મને ભગવાન તરીકે નહીં રાખો. આટલું વચન લઈ અને તાડકાનો ઉદ્ધાર કરીને ભગવાન ધીરે ધીરે આગળ વધ્યા છે. ચારે બાજુ નજર કરે તો જ્યાં ત્યાં ગૌ માતાઓના હાડકાં પડ્યા છે, જ્યાં જુએ ત્યાં મનુષ્યની ખોપરીઓ પડી છે અને યજ્ઞની વેદિકાઓ હાડકાથી ભરેલી. આવું દ્રશ્ય જોયું, પરમાત્માની આંખમાં આંસુ આવી ગયા છે કે આટલો ત્રાસ. ભગવાને એ જ વખતે ધનુષ્ય ઊંચું કરીને પ્રતિજ્ઞા કરી કે આ રાક્ષસોનો જ્યાં સુધી નાશ નહીં કરું ત્યાં સુધી હું આરામથી બેહીશ નહીં. અને ધીરે ધીરે પણ દંડકારણ્ય વનમાં જ્યાં ભગવાને પ્રવેશ કર્યો છે ને, ત્યાં તો હાડકાના ઢગલે ઢગલા છે. આશ્રમોમાં એ હાડકાં છે, વેદિકાઓમાં એ હાડકાં છે, જ્યાં જોઈએ ઢગલે ઢગલા છે. ભગવાન કહેવા લાગ્યા કે મહારાજ બોલે, હા, અમારી ગૌતરીઓને લઈ અમારી નજરની સામે ગૌતરીઓનું ભક્ષણ રાક્ષસો કરી જતા અને એ હાડકાં બધા લાવીને પ્રભુ અહીં નાખ્યા ને ગૌતરીઓના છે. ભગવાનને બહુ દુઃખ લાગ્યું છે.
ધીરે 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 વિશ્વામિત્રને આશ્રમે પહોંચ્યા છે. બધાએ ઋષિમુનિઓને ખબર પડી કે ભગવાન પધાર્યા છે. આ દરેક ઋષિમુનિઓ આવી ગયા છે. ટૂંકમાં કહીએ તો સત્સંગ શરૂ થયો છે. ઋષિમુનિઓ એવી એવી વેદોની વાત કરે છે, કોઈ પ્રશ્ન ભગવાન પૂછે છે, જવાબ આપે છે. વિશ્વામિત્ર કહેવા લાગ્યા 88,000 ઋષિમુનિઓને કે આવતીકાલે આપણે યજ્ઞની તૈયારી કરો. ભગવાન કહેવા લાગ્યા કે હે ઋષિઓ, સવારે તમે નિર્ભય યજ્ઞ કરો, કારણ કે હવે રાક્ષસોની તાકાત નથી કે હવનમાં આવીને હાડકું નાખે, કારણ કે હવે હું રઘુનંદન આવી ગયો છું, હવે હું આવી ગયો છું, તમારે કોઈ ચિંતા કરતા નહીં. આવતીકાલે નિર્ભય. અને ઋષિઓ એટલા ખુશ થયા છે કે પરમાત્માનો જય જયકાર કર્યો છે. અને બીજો દિવસ થયો, યજ્ઞ કરવાની તૈયારી કરે. મોટી યજ્ઞ વેદિકાઓ તૈયાર થઈ છે.